અહીં દાખલામાં આપણને નિશ્ચાયક જે આપેલો છે એના ઘટકોના ઉપનિશ્ચાયક અને સહ અવયવો પહેલાં શોધવાના છે અને ત્યાર પછી ચકાસવાનું છે કે ભાઈ એ વન વન ઘટક એટલે પહેલી હાર પહેલા સ્તંભનો ઘટક અને સાથે સાથે એ થ્રી વન એટલે કે ત્રીજી હાર પહેલા સ્તંભનો ઘટક એનો સહ અવયવ. એ થ્રી વન એવું દર્શાવે છે કે ત્રીજી હાર પહેલા સ્તંભનો સહ અવયવ, બરાબર છે. તો આ બંનેનો ગુણાકાર તેવી રીતે A one two A three three two અને A one three A three three, આ અનુરૂપ ઘટકોના ગુણાકારનો સરવાળો એ શૂન્ય થાય એવું સાબિત પણ કરવાનું છે, ચકાસવાનું કે થાય કે નહીં, હે. તો સૌથી પહેલાં અહીં નિશ્ચાયક છે કે નિશ્ચાયકના ઘટકોના દરેક ઘટકોના ઉપનિશ્ચાયક શોધવાના. તો આપણે દરેક ઘટકોના ઉપનિશ્ચાયક તમને minor કહેવામાં આવે છે, એટલે અહીં ઉપનિશ્ચાયક શોધવાના છે. તો એ વન વન એટલે કે બેનો ઉપનિશ્ચાયક, એટલે એને આપણે કહી શકું એમ વન વન, બરાબર છે. તો એમ વન વન ઉપનિશ્ચાયક થાય પહેલા બે માટેનો, તો હાર અને સ્તંભ હાઈડ કરી દઈએ તો આપણને પડે જીરો ચાર ફાઇવ માઇનસ સેવન. પહેલી હાર અને પહેલો સ્તંભને હાઈડ કરતા આપણને આ ઘટક ઉપનિશ્ચાયક મળે છે, જેનું મૂલ્ય થશે જીરો માઇનસ વીસ. તેવી રીતે એમ વન ટુ પહેલી હાર બીજા સ્તંભનો ઉપનિશ્ચાયક શોધવાનો છે, તો અહીં માઇનસ ત્રણનો ઉપનિશ્ચાયક, તો આમ માઇનસ ત્રણનો ઉપનિશ્ચાયક પહેલી હાર બીજા સ્તંભનો ઉપનિશ્ચાયક માટે હાર અને સ્તંભને આપણે હાઈડ કરી દેવામાં આવે, છુપાવી દેવામાં આવે, તો six four one minus seven ઘટકો મળશે ઉપનિશ્ચાયકમાં, જેના મૂલ્ય શોધીએ તો અગ્ર વિકર્ણના ઘટકોનો ગુણાકાર માઇનસ ફોર્ટી ટુ અને માઇનસ નિયમના, ત્યાર પછી ચાર એકા ચાર, તો આમ માઇનસ છેતાલીસ એ આપણને બીજા માટે ઉપનિશ્ચાયક મળે. તેવી રીતે દરેક ઘટકોનો ઉપનિશ્ચાયક શોધવાનો, તો પહેલી હાર ત્રીજા સ્તંભનો ઉપનિશ્ચાયક, તો પહેલી હાર ત્રીજા સ્તંભને હાઈડ કરી દઈએ તો સિક્સ જીરો વન ફાઇવ, તો આના માટે વિસ્તરણ આપીએ તો ત્રીસ માઇનસ જીરો. તેવી રીતે આપણે ટુ વન માટે પણ ચેક કરી શકો છો, તો ટુ વન માટે ચેક કરો તો બીજી હાર પહેલા સ્તંભને હાઈડ કરી દેવામાં આવે તો માઇનસ થ્રી ફાઇવ, ફાઇવ માઇનસ સેવન એના ઘટકો વધે ઉપનિશ્ચાયકના. તેનું વિસ્તરણ આપીએ તો અગ્ર વિકર્ણના ઘટકોનો ગુણાકાર માઇનસ માઇનસ પ્લસ એકવીસ અને પશ્ચ વિકર્ણના ઘટકો ગુણાકાર માઇનસ પચીસ, બરાબર છે? નિયમના વચ્ચે માઇનસ છે અને બાકી આ પચીસ ગુણાકાર થાય, તો આમ માઇનસ ચાર મળે છે. તેવી રીતે દરેકે દરેક ઘટકોના ઉપનિશ્ચાયક આપણે જાતે મેળવી શકીએ છીએ. જીરો માટે માઇનસ ચૌદ માઇનસ પાંચ એટલે કે માઇનસ ઓગણીસ. તેવી રીતે ચાર માટે જોઈએ તો દસ પ્લસ ત્રણ તેર. તેવી રીતે વન માટે જોઈએ તો હાર અને સ્તંભ હાઈડ કરી દેવામાં આવે તો માઇનસ બાર માઇનસ ઝીરો એટલે કે માઇનસ બાર. પાંચ માટે જોઈએ તો આઠ માઇનસ ત્રીસ એટલે કે માઇનસ બાવીસ અને માઇનસ સાત માટે ઝીરો માઇનસ માઇનસ પ્લસ અઢાર તો અઢાર. તો આમ દરેકના ઉપનિશ્ચાયક આ રીતે શોધી શકીએ, પરંતુ સાથે સાથે આપણે સહ અવયવ પણ શોધવાના છે. તો સહ અવયવ શોધવા માટે શું કરીશું કે સહ અવયવ ધારો કે એ વન વનનો સહઅવયવ શોધવો છે. એ વન વન એટલે કે પહેલી હાર પહેલા સ્તંભનો સહઅવયવ. તો યાદ રાખીશું કે માઇનસ વનની વન પ્લસ વન ઘાત ઇન્ટુ એમ વન વન થાય, બરાબર છે? તો એમ વન વન આપણે અગાઉ જ શોધ્યું કે પહેલા માટે upnischayak એમ વન વન જે મળે જીરો માઇનસ વીસ એટલે કે માઇનસ વીસ હતો. તો આમ માઇનસ એકની બે ઘાત એટલે કે એક અને એમ વન વન થયો જીરો માઇનસ વીસ. તો આમ એ વન વન પણ માઇનસ વીસ મળે છે. તેવી રીતે દરેક ઘટકોના આપણે ઉપનિશ્ચય સહઅવયવ મેળવી શકીએ, બરાબર છે? શરૂઆતમાં આપણે upnischayak minor શોધ્યો અને સહઅવયવ એટલે કે કોફેક્ટર કહીશું, બરાબર છે? તો એ વન ટુ માઇનસ ત્રણ માટે માઇનસ વનની એક વત્તા બે ઘાત એક વત્તા બે ઘાત ઇન્ટુ એમ વન ટુ. તો આમ એમ વન ટુ આપણને ખ્યાલ છે કે ભાઈ આગળ આપણે upnischayak શોધ્યો તો માઇનસ ત્રણ માટે જે તો માઇનસ બેતાલીસ માઇનસ ચાર એટલે કે માઇનસ છેતાલીસ અને માઇનસ વનની ત્રણ ઘાત માઇનસ એક, બરાબર છે? તો આપણો સહ અવયવ મળે છે પ્લસ છેતાલીસ. આમ એ વન થ્રી મેળવીએ તો માઇનસ વનની વન પ્લસ થ્રી ઘાત ઇન્ટુ એમ વન થ્રી, તો માઇનસ વનની ચાર ઘાત થશે જે પ્લસ મળે પ્લસ વન. અને એમ વન થ્રી માટે આપણે ઉપનિશ્ચાયકની વાત છે પાંચનો પાંચનો upnischayak શોધો તો ત્રીસ માઇનસ ઝીરો એટલે કે ત્રીસ મળશે. તો ફાઇનલ સહ અવયવ પણ ત્રીસ રહેશે. તેવી રીતે આપણે દરેક ઘટકોના સહઅવયવ આપણે જાતે શોધી શકીએ એમ છીએ ને, બરાબર છે? તો ઉપનિશ્ચાયકને સહઅવયવ શોધાઈ ગયું, પરંતુ આપણને એમ કીધેલું છે કે ચકાસવાનું કે A one one into A three one એ બંનેનો ગુણાકાર વત્તા એ વન ટુ અને એ થ્રી ટુનો ગુણાકાર. તો દરેકના આપણે સહઅવયવ તો તમે શોધી શકો છો અને ત્યાર પછી આપણે ડાબામાં કિંમત મૂકી દઈએ કે ડાબી બાજુ અહીં આપણે ચકાસવાની છે તેનું ડાબી બાજુ છે A one one into capital A three one, small a જે છે ઘટક દર્શાવે છે, કેપિટલ એ સહઅવયવ. તેવી રીતે પહેલી હાર અને બીજા સ્તંભનો ઘટક અને સાથે સાથે ત્રીજી હાર અને બીજા સ્તંભનો સહઅવયવ. તેવી રીતે પહેલા હાર અને ત્રીજા સ્તંભનો ઘટક અને ત્રીજી હાર ત્રીજા સ્તંભના ઘટકનો સહઅવયવ. તો આ રીતે એ વન વન આપણને અહીં આપેલા છે બે, પરંતુ એ થ્રી વન એટલે ત્રીજી હાર પહેલા સ્તંભનો સહઅવયવ. તો સહઅવયવ તો માઇનસ એકની ચાર ઘાત, ત્રણ વત્તા એક ચાર ઘાત એટલે પ્લસ થશે અને તેના માટે upnischayak જે માઇનસ બાર વત્તા જીરો, બરાબર, એટલે માઇનસ બાર રહેશે. તેવી રીતે એ વન ટુ માટે લઈએ તો આ પ્લસ એ વન ટુના ઘટક તો માઇનસ ત્રણ, પહેલી હાર બીજા સ્તંભનો ઘટક માઇનસ ત્રણ છે, પરંતુ ત્રીજી હાર બીજા સ્તંભના ઘટકનો સહઅવયવ, તો આના માટે સહઅવયવ લઈએ તો ત્રણ ને બે પાંચ, માઇનસ એકની પાંચ ઘાત, જે આપણને માઇનસ મળે અને સાથે સાથે એનો સહઅવયવ માટે upnischayak પણ લેવો પડે ને, તો આઠ માઇનસ ત્રીસ, તો આમ આઠ માઇનસ ત્રીસ એ એ થ્રી ટુ મળે. તેવી રીતે એ વન થ્રી એટલે કે પાંચ અને એ થ્રી થ્રી એટલે ત્રીજા હાર ત્રીજા સ્તંભનો સહઅવયવ, તો ત્રીજી હાર ત્રીજા સ્તંભનો સહઅવયવ લેવો હોય તો માઇનસ એકની છ ઘાત જે પ્લસ રહેશે, ત્યાર પછી એનો upnischayak જીરો માઇનસ માઇનસ પ્લસ અઢાર. તો આમ આને વિસ્તરણ આપીએ તો આપણને અહીં મળે છે માઇનસ ચોવીસ, માઇનસ બાવીસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ બાવીસ, બાવીસ ગુણ્યા માઇનસ બાવીસ તરી છાસઠ, જ્યારે અઢાર પંચા નેવું. તો આમ માઇનસ છાસઠ ને માઇનસ ચોવીસ જોઈએ તો છાસઠ ને ચાર સિત્તેર ને વીસ નેવું, તો આમ માઇનસ નેવું પ્લસ નેવું જે શૂન્ય મળે, જે આપણી જમણી બાજુ છે. તો આમ ડાબા બરાબર જબા થાય, બરાબર. તો અહીં યાદ રાખી લઈએ કે પહેલી હારના ઘટકો લઈએ અને બીજી હાર કે ત્રીજી હારના સહ અવયવો સાથે અનુરૂપ ઘટકોનો ગુણાકાર લેવામાં આવે તો તેમના આ ગુણાકારનો સરવાળો એ શૂન્ય મળે. જેમ કે અહીં એ વન વન સાથે એ થ્રી ટુ લઈએ, બી થ્રી નહીં two one, A one one સાથે A two one, A one two સાથે A two two, A two one three સાથે એ ટુ થ્રી લઈએ તો પણ તે નિશ્ચાયક એની કિંમત આપણને જીરો જ મળે છે, બરાબર. એ દાખલો આપણે ચકાસણી કરીશું, જાતે તમારે હોમવર્કમાં કરવાનો છે કે આનો આન્સર પણ શું જીરો મળે છે કે નહીં. ધારો કે ત્રીજી હારનો ઘટક લઈએ છીએ એ થ્રી વન અને પહેલી હારના સહ અવયવ લઈએ એટલે કે એ વન વન, તેવી રીતે A three two capital A one હા વન ટુ, તેવી રીતે એ સ્મોલ એ એટલે કે ઘટક થ્રી થ્રી અને capital A One three. તો આમનો સાદુરૂપ શું આવે તે આપણે જાતે ચકાસણી કરી શકીએ છીએ. તે રીતે સ્તંભમાં પણ લઈ શકાય કે જે સ્તંભ લો તેના જ સહઅવયવ સાથે અનુરૂપ ઘટકો લેવામાં આવે તો તેનું નિશ્ચાયકનું મૂલ્ય મળે છે, પરંતુ પહેલા સ્તંભના ઘટકો લઈએ અને બીજા સ્તંભ કે ત્રીજા સ્તંભના સહઅવયવ લેવામાં આવે તો તેમનું મૂલ્ય શૂન્ય મળે છે. બરાબર છે? તો એમસીક્યુમાં પણ યાદ રાખીશું. આના બરાબર જો ખાલી જગ્યા હોય તો આ બંને સમાન હોય, A one one A one one, A one two A one two, A one three A one three, તો તો નિશ્ચાયકનું મૂલ્ય મળે, એટલે કે ડેલ્ટા લખાશે. નિશ્ચાયકના ડેલ્ટા લખીએ તો ડેલ્ટા લખાય, પરંતુ એ સમાન નહીં હોય. સમાન ના હોય એનો મતલબ કે કોરસ્પોન્ડિંગ હોવા જોઈએ કે પહેલાનો પહેલા સાથે, પહેલી હાર ને ત્રીજી હારના, પહેલી હારના ઘટકો અને ત્રીજી હારનો સહઅવયવ. તો આ પ્રમાણે દરેકમાં આપેલું હોય તો જવાબ શૂન્ય જ મળે.